Hello friends, વડોદરાના રાત્રિ બજારની ફેમસ મટકા દમ બિરયાની તો કોણે નથી ખાધી અને દરેકને એ મટકા દમ બિરયાની એટલી જ ભાવતી હોય છે. તો આજે હું એની સચોટ રેસીપી લઈને આવી છું કે તમે મારી આ રેસીપીથી એક વખત મટકા દમ બિરયાની બનાવી લીધી તો સેમ રાત્રિ બજાર જેવી જ બનશે. તો એના માટે આપણે એક કપ ચોખા લીધા છે. ચોખા મેં અત્યારે બાસમતી ચોખા લીધેલા છે. એને બેથી ત્રણ વખત વોશ કરી અને એને અડધો કલાક પલાળી રાખેલા છે. હવે આપણે જે રીતે રેગ્યુલર ભાત ઓસાવતા હોઈએ એ રીતે પાણી ઉકળે ત્યારબાદ આપણે સોક ચોખાને એમાં એડ કરી અને કૂક થવા દેવાના છે. હવે એક પેનમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈ લઈશું અને એમાં કાજુના ટુકડાને આ રીતે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી એને તળી લેવાના છે. ફ્રેન્ડ્સ, તમે જો કાજુ તળેલા ના લેવા હોય તો તમે એને એમનેમ બી એડ કરી શકો છો એન્ડમાં, પણ કાજુ જ્યારે ઘીમાં કે તેલમાં તળાય છે ત્યારે તેની ક્રિસ્પીનેસ અને ટેસ્ટની ફ્રેગ્રન્સ બધું સરસ લાગે છે. એટલે આ રીતે કાજુને પહેલાં તળી અને મેં સાઈડ કરી લીધા છે. હવે એમાં થોડું જીરું એડ કરી લેવાનું છે અને આદુ લસણની પેસ્ટ એડ કરી લેવાની છે. આદુ લસણની પેસ્ટને તેલમાં બેથી ત્રણ મિનિટ સરસ સાંતળી લેવાની છે કે જેથી એની સરસ કચાશ દૂર થઈ જાય, સરસ એવું બ્રાઉન કલર આવી જાય. ત્યારબાદ એમાં એક કપ ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની છે. આ રીતે મેં ડુંગળીને એડ કરી લીધેલી છે. હવે એને મીડિયમ ફ્લેમ પર રાખી અને સરસ રીતે કૂક કરવાની છે. આપણે ખાસ વાત રાખીશું કે ડુંગળીને સરસ કૂક કરીશું. આ સ્ટેજ પર ભાત સરસ ઓસાઈ ગયો છે એટલે એને પાણી કાઢી અને આ રીતે સ્ટ્રેનરમાં એને ઠંડો થવા મૂકી દેવાનો છે. હવે ફ્રેન્ડ્સ, આપણી ડુંગળી બી સરસ એવી સંતળાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે પાંચથી સાત મિનિટ બાદ ડુંગળી સરસ એવી સોફ્ટ થઈ અને ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. ત્યારબાદ એક કપ એટલે નંગમાં બે ટામેટાને આ રીતે મેં કટ કરીને લીધેલા છે, એને એમાં એડ કરી દેવાના છે અને ડુંગળી અને ટામેટાને બંનેને સરસ રીતે કૂક કરવાના છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે હું એને આ રીતે મિક્સ કરતાં કૂક કરી રહી છું. હવે ટામેટાં ફટાફટ કૂક થઈ જાય એટલે થોડું એમાં મીઠું એડ કરી દઈશું અને થોડી કસૂરી મેથી એડ કરીશું. આ રીતે કસૂરી મેથીને ક્રશ કરીને એડ કરવાથી એની ફ્રેગ્રન્સ અને ટેસ્ટ બંને સરસ આપણા ગ્રેવીમાં આવી જશે. હવે બધી વસ્તુ બરાબર મિક્સ કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, ટામેટાં અત્યારે માર્કેટમાં એકદમ જ્યુસી મળતા હોઈએ છે, એટલે ટામેટાને તમે જોઈ શકો છો કે ત્રણથી ચાર જ મિનિટમાં એ સરસ રીતે કૂક થઈ ગયા છે. તમે આ રીતે સ્પેચ્યુલાથી મેશ કરશો તો સરસ ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. હવે થોડું પાણી એડ કરી અને બધાને સરસ ફરી બેથી ત્રણ મિનિટ કૂક કરી દે કે દરેક વસ્તુ આપણી સરસ એવી એકરસ થઈ જાય એટલા માટે. અને ટામેટાને આ રીતે સ્પેચ્યુલાથી સોફ્ટ કરીએ તો સરસ એવા આપણા ટામેટાં કૂક થઈ ગયા છે. તો આપણી આ ગ્રેવીને મિક્સર ગ્રાઇન્ડરમાં લઈ અને આ રીતે એને ગ્રાઇન્ડ કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, પહેલાં બેથી ત્રણ મિનિટ એને ગ્રાઇન્ડ કરીશું. દરેક ડુંગળી ટામેટાં ગ્રાઇન્ડ થઈ જાય ત્યારબાદ આપણે એમાં હાફ કપ જેટલું પાણી એડ કરી, નોર્મલ ટેમ્પરેચરવાળું જ પાણી એડ કરવાનું છે અને એને ફરી આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. બેથી ત્રણ ટર્ન ફેરવી અને ગ્રાઇન્ડ કરી લઈશું તો આ રીતની આપણી સ્મૂથ ગ્રેવી રેડી થઈ જશે, જે આપણી બિરયાની માટે પરફેક્ટ છે. હવે એ જ પેનમાં બે ચમચી જેટલું તેલ લઈ લઈશું અને એક ચમચી બટર લઈ લઈશું. જો તમારે બટર ના હોય તો એક ચમચી તેલ વધારે લઈ લેવાનું છે. હવે બટરને સરસ તેલમાં ઓગળી જવા દઈશું. ત્યારબાદ એમાં એક ચમચી રેગ્યુલર લાલ મરચું લઈશું, પાંચ ચમચી ધાણા જીરું, પાંચ ચમચી હળદર, એક ચમચી કિચન કિંગ મસાલો એડ કરીશું અને થોડી કસૂરી મેથી લઈ લઈશું. હવે આ દરેક સ્પાઇસીસને આપણે તેલ અને બટરમાં સરસ રીતે એકથી બે મિનિટ સાંતળવાના છે, જેથી એની કચાશ દૂર થઈ જાય અને સરસ એવી અરોમા આવતી થઈ જાય. મસાલા આપણા બળી ના જાય એટલે હાફ કપ જેટલું પાણી એમાં એડ કરી અને બધું સરસ એને કૂક કરી લઈશું. હવે આપણે બેથી ત્રણ મિનિટ આપણે મસાલાને સરસ કૂક થવા દઈશું કે જેથી આપણું ઓઇલ સરસ રિલીઝ થઈ જાય આમાંથી અને મસાલા પ્રોપર કૂક થઈ જાય, તો આપણી ગ્રેવીમાં ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે આપણી જે પ્રિપેર ગ્રેવી હતી એ એડ કરી લઈશું. તમે જોઈ શકો છો કે ઓઇલ બી સરસ રિલીઝ થઈ ગયું છે, એટલે એ સ્ટેજ પર આપણે ગ્રેવી બી એડ કરી લીધી છે અને ગ્રેવીનો કલર અત્યારે જ ખૂબ સરસ આવી ગયો છે. તમે ચાહો તો આમાં ફૂડ કલર એડ કરી શકો છો, જે બજારમાં કરતા જ હોય છે. આપણે એને સ્કીપ કરી લઈશું કારણ કે આપણો ઘરે જ કલર એટલો સરસ આવી ગયો છે. હવે બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું અને ગ્રેવીને ત્રણથી ચાર મિનિટ આપણે એને કૂક કરવાની છે. ગ્રેવી પહેલેથી જ કૂક કરીને જ આપણે ગ્રેવી બનાવેલી છે, એટલે આપણે એને ઓવરકૂક નથી કરવાની. થોડું મિક્સર ગ્રાઇન્ડરમાં જ પાણી લઈ અને એની કન્સિસ્ટન્સી સેટ કરી લઈશું. તો આપણે બિરયાનીમાં જે ગ્રેવી બનાવતા હોઈએ છીએ, જે ત્યાં રાત્રિ બજારમાં મળે છે, એ ગ્રેવી થોડી પતલી હોય છે. જો બહુ થીક હશે તો એ ભાત જોડે નહીં મિક્સ થાય. હવે ખાટા મીઠા ટેસ્ટ માટે આપણે એક ચમચી ટોમેટો કેચઅપ એડ કરી લઈશું. ટોમેટો કેચઅપ એડ કરવાથી એમાં મીઠાશ એડ થઈ જાય છે અને એનો કલર બી બહુ સરસ લાગે છે ગ્રેવીમાં. હવે એક ચમચી જેટલી ફ્રેશ મલાઈ એડ કરીશું. રાત્રિ બજારમાં તો અમૂલ ક્રીમ વાપરતા હોય છે, પણ આપણે ઘરની મલાઈ યુઝ કરીશું. મલાઈ એડ કરવાથી ગ્રેવી એકદમ સ્મૂથ ટેક્સચર મળે છે, જે બજારમાં એકદમ સ્મૂથ જ ગ્રેવી હોય છે અને એકદમ ક્રીમી હોય છે.
હવે આપણે મલાઈ એડ કરી દીધા બાદ આપણે એને વધારે કૂક નથી કરવાની, નહીં તો ઘી રિલીઝ થઈ જશે. એટલે આપણે એને બેથી ત્રણ મિનિટ કૂક કરી લઈએ. ત્યારબાદ આપણે ફ્લેમ ઓફ કરી એને ઠંડી કરી અને સાઈડ કરી લઈશું. હવે બિરયાની બનાવવા માટે આપણે આ રીતે જાડા તળિયાનું વાસણ લઈ લેવાનું છે. એમાં આપણે બે ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે પાંચ ચમચી જીરું એડ કરીશું અને જીરું સરસ એને એકથી બે મિનિટ લાગશે તતડતા. ત્યારબાદ એમાં એક ચમચી આદુ લસણની પેસ્ટ, આદુ લસણની પેસ્ટને સરસ આપણે એને સાંતળવાની છે. એની અરોમા સરસ આવતી થઈ જાય અને એ થોડો બ્રાઉન કલર પકડી લે ત્યાં સુધી આપણે એને સાંતળવાની છે. આ રીતે પેસ્ટ સંતળાઈ જાય ત્યારબાદ એમાં વટાણા જે મેં કાચા લીધેલા છે, કેપ્સિકમને આ રીતે કટ કરી લીધું છે અને મકાઈને પારબોલ કરેલી છે એ એમાં એડ કરી દઈશું અને બધી સામગ્રીને આ રીતે એકથી બે મિનિટ સાંતળી લઈશું. આપણે વટાણા અને કેપ્સિકમ કાચા લીધા છે એટલે આપણે એને એકથી બે મિનિટ સાંતળવા દઈશું કે જેથી એ પ્રોપર સોફ્ટ ના થઈ જાય પણ એમાં થોડા કૂક થઈ જાય. દસથી વીસ ટકા જેટલા જ આપણે એને કૂક કરવાના છે, એનો ક્રંચ રહેવો જોઈએ. આ રીતે એકથી બે મિનિટ સંતળાઈ જાય ત્યારબાદ એમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું છે. પાંચ ચમચી ધાણા જીરું પાવડર, પાંચ ચમચી હળદર, પાંચ ચમચી આપણે રેગ્યુલર લાલ મરચું લેવાનું છે અને પાંચ ચમચી કાશ્મીરી મરચું લેવાનું છે, જેથી આપણા પુલાવમાં કલર બહુ સરસ આવશે. એક ચમચી બિરયાનો મસાલો લેવાનો છે અને પાંચ ચમચી કસૂરી મેથી આ રીતે હાથેથી ક્રશ કરીને એડ કરવાની છે. હવે આપણે બધા મસાલા અને શાકને આ રીતે સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો કે કાશ્મીરી મરચું એડ કરવાથી આપણે કલર બહુ સરસ આવી ગયો છે. બજારમાં તો ફૂડ કલર એડ કરતા હોઈએ છે, એટલે આપણે કાશ્મીરી મરચું એડ કર્યું છે. હવે આપણે જે ઓસાયેલા ભાત હતા એ આમાં એડ કરી દઈશું અને ભાત અને શાકને દાણા ના તૂટે ભાતના એ રીતે મિક્સ કરી લઈશું. જો તમે ક્વોન્ટિટીમાં ભાત બનાવતા હોય તો તમે બે ચમચાથી મિક્સ કરશો તો આ રીતે પ્રોપર મિક્સ થઈ જશે. તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો કે બજાર જેવો પરફેક્ટ કલર આપણો રાઈસનો આવી ગયો છે. તો ફ્રેન્ડ્સ, આપણો મટકા દમ બિરયાનીનો પુલાવ બી સરસ એવો રેડી થઈ ગયો છે અને હવે આપણે એસેમ્બલ કરી લઈએ. એના માટે મેં આ રીતે બ્લેક માટલું લીધું છે, જે ત્યાં માટલામાં આપતા હોય છે. હવે આપણે જે પ્રિપેર ગ્રેવી છે એને માટલામાં એડ કરી દઈએ. થોડા પનીરના ક્યુબ્સ એમાં એડ કરી લેવાના છે. હવે આપણે જે ફ્રાય કરેલા કાજુ સાઈડ કર્યા હતા એ એમાં એડ કરી દઈશું અને આપણે જે બિરયાની પ્રિપેર કરી પુલાવ એ એમાં એડ કરી દેવાનો છે. બજારમાં તો છલોછલ પુલાવ એડ કરતા હોય છે, એટલે આ રીતે આપણે એમાં છલોછલ પુલાવ એડ કરવાનો છે. આ રીતે સરસ એવો પુલાવ એડ થઈ જાય.
ત્યારબાદ એના ઉપર થોડા ફ્રાય કાજુ એડ કરવાના છે અને ચીઝ વગર તો મટકા દમ બિરયાની જ અધૂરી છે, એટલે એના ઉપર આપણે એક ચીઝ ક્યુબ ગ્રેટ કરી લઈશું. થોડા ધાણા ભભરાવી દઈશું અને એની સાથે આપણે એક રોસ્ટેડ અડદનો પાપડ એડ મૂકી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આપણી મટકા દમ બિરયાની રેડી થઈ ગઈ છે. એને મેં ડુંગળી, લીંબુ અને દહીં સાથે સર્વ કરી છે. છે ને પરફેક્ટ બજાર લુક? હવે આપણે એને ચેક કરી તો સેમ જેમ રાત્રિ બજારમાં મળે છે એ જ રીતે આપણી મટકા દમ બિરયાની રેડી થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આ રેસીપીથી ચોક્કસ એક વખત મટકા દમ બિરયાની ઘરે બનાવો. આ પરફેક્ટ સચોટ રીત છે કે જેથી તમારી રાત્રિ બજાર જેવી જ મટકા દમ બિરયાની ઘરે રેડી થશે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરો અને કેવી બની મને કોમેન્ટમાં જણાવજો. Good bye.